મારું નામ અર્પમ કારાવદરા છે, રાજીવનગરનો રહેવાસી છે. અમે લગભગ એક મહિનોથી એક મહિના ઉપર થયા બધા ધક્કા ખાયા ખાયા આખું રાજીવનગર, તો અમારું કંઈ આગળ કામ વધતું નથી. જે નાના માણસોના મકાન છે એ ફટાફટ પાડી નાખે, બધું કામ કરે, પણ અમારે જે નડતર રૂપ છે એનું કંઈ આગળ પગલાં ભરતા જ નથી. ને કલેક્ટર દ્વારા એવું પણ કહેવામાં આવ્યું, ક્યાંય પણ બાંધકામ થતું હોય સરકારી દબાણમાં તો અમને એક નંબર પણ આપ્યા હતા કે આ નંબરમાં કોન્ટેક્ટ કરો, તમારું કોઈ નામ પણ નહીં આવે. અમે તો નામ પણ આપીએ, બધું આપીએ, તોય અમારું કંઈ આગળ કાર્યવાહી થતી નથી. આ વરસાદનું પાણીનું જે ભરાય એનો પ્રશ્ન છે, બાકી બીજો કંઈ પ્રાઇવેટ પ્રશ્ન તો કંઈ છે નહીં. આખા રાજીવનગરનો પ્રશ્ન છે.
આજે શું તમને જવાબ મળ્યો?
જવાબ મળ્યો કે બે ત્રણ દિવસમાં થઈ ગયા. દર વખતે આવે તો બે ત્રણ દિવસેનો જ કહે, આજે એક મહિના ઉપર થઈ ગયો, એક મહિના પંદર વીસ દિવસ થઈ ગયા.
હવે નહીં થાય તમે શું કરશો?
આ વખતે હવે નહીં થાય તો અમે આ રસ્તો બ્લોક કરવાના હે, હાઈવે આખો બધાય નક્કી જ કર્યું આખું રાજીવનગર લોકોએ.
રાજીવનગરમાં જે ગત ચોમાસામાં જે ભારે વરસાદ પડ્યો હતો ત્યારે જે પાણી ભરાવાનો પ્રશ્ન સર્જાયો હતો, એ અન્વયે મહાનગરપાલિકાએ અગાઉથી જ આયોજનબદ્ધ રીતે પાણીનો નિકાલ થાય એના માટે પગલાં લીધેલ છે. અત્યારે જે રાજીવનગરમાં જે વન સેન્ટરથી થઈને સામે જે પ્રજાપતિ અને પટેલ સમાજ પાસે જે કેનાલ જેવું સ્ટ્રક્ચર છે અને એના પાછળ પ્રજાપતિ સમાજ અને પટેલ સમાજની પાછળના ભાગમાં જે તળાવમાં થઈને પાણી ખાડીમાં જાય છે, તો જે પાછળનો ભાગ છે પ્રજાપતિ સમાજ અને પટેલ સમાજ, ત્યાં ઓલરેડી જે અવરોધો હતા તે દૂર કર્યા છે અને જે સફાઈ કરવાની હતી એની હિટાચી દ્વારા સફાઈ પણ કરવામાં આવેલ છે. જે અવરોધરૂપ મકાનો છે, દબાણો જે કરવામાં આવેલ છે તે તમામને નોટિસ આપવામાં આવેલ છે અને એને દૂર કરવાની કાર્યવાહી ટૂંક સમયમાં કરવામાં આવશે. અને જે આ બે સમાજો છે એમાં પણ જો જરૂરિયાત મુજબ પાણીનું વહેણ અવરોધાય નહીં તે મુજબ તેમાં જે અવરોધો છે એ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.